જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો આજે જો આપણે કાંઈ વ્લોગ બ્લોગ નહીં બનાવવાના, આપણે કાલે વાળ કપાયા હતા તો કીધું જરાક હેર સ્ટાઇલની ડિસ્કશન કરી, એટલે ડિસ્કશન એટલે કે ચર્ચા કરી લેવી કેવી હેર સ્ટાઇલ સારી લાગે. તો જો એક તો આવી હેર સ્ટાઇલ છે અને આપણે જો આપણું બધી વસ્તુ લઈને આવી ગયા છે, હારે જ છે દતિયો આભલું. એટલે આમાં જોઈએ છે હેરસ્ટાઈલ બનાવવાની છે. પહેલાં તો આ હેર સ્ટાઇલ છે, કેવી લાગે? એટલે કે આ શું છે ખબર? આ પગ્યો ચાલીસ હજારનું માઇક લે તો આપણે ન લે શકીએ, આપણે લઈએ તરત એટલે પડી જાય ચાલીસ હજારનું માઇક.
औकात में रहो।
એવું લાગ્યું આપણું માઇક સીધું નથી રહેતું. કમેન્ટ કરો, ચાલીસ હજારનું માઇક પડી જાય છે, જરા ખરખું સેટ નથી થયું એટલે હવે હેડ થઈ ગયું સેટ. અવાજ કેવો આવે એ જરા કમેન્ટ કરી દીજો. અને જો આપણે બીજી હેરસ્ટાઈલ તમને દેખાડી જોઈએ, એટલે એટલે કે બનાવી નાખી પહેલાં અને પછી બતાવી દી હેરસ્ટાઈલ બીજી. તો ફાઇનલી બીજી હેરસ્ટાઈલ થઈ ગઈ છે. કેવી લાગે છે આ હેરસ્ટાઈલ? આ લાગે છે તો ઠોકો કોમેન્ટ. અને હાલો હવે છે ને બીજ પણ એક હેરસ્ટાઈલ બતાડી દે, આમ ઊભા રહી એવી, તો એ પેલા જોઈ લ્યો. વાળ રાખવાની કોશિશ કરી પણ એ તો નથી રહેતા. તમે કોમેન્ટ કરી દો કઈ હેરસ્ટાઈલ તમને હાલ લાગે. જો કે હાઈ લાગશે, મને હાલ લાગશે એ જ રાખીશ હું. તો આ તો કે તમે પૂછી લ્યો. અને જો અહીંયા જો અલ્પાબેન છે, કાલે જોઈને ભણવા જવાનું, આજ બાર તારીખ થઈ ગઈ. ઓછી કુતા એમ રાખ, કાલે ભણવા જવાનું, કે મજા આવશે? કેવું લાગે તને આજ ભણવા જવાનું કાલ છે? હે
નહીં થાવ.
જો એ વહી ગઈ, કાંઈ વાંધો ના. હાલો આપણે આગળ કન્ટિન્યુ કર્યા રાખ્યું. અને મારે તો પાંચ કેટલા ટકા એ જ કયો
ટકા તો એકાણું આસપાસ આવી ગયા, પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
શું બનવા માંગો છો?
હજી નક્કી નથી થયું, પણ કંઈક સારું જ બનીશ.
એ જે નથી કહેતી ઓલા ઘોડે એકાવન ટકા છે નહીં તે. મારે પાંચ વર્ષ એટલે ત્રણ વર્ષ કર્યા, દસ અગિયાર ને બાર, મારે ત્રણ વર્ષમાં
એકાણું નથી થતા તો એ ખુશ છીએ, અમે બહુ જ ખુશ છીએ.
એકાવન નહીં થાય તો હું બહુ ખુશ છું ને વ્લોગર બની ગયો કે નહીં? કે ઠોકો કોમેન્ટ ને જોઈને કેટલા ટકા એ મને નથી ખબર. કાલે ભણવા જવાનું ખાસ કેમ લાગે છે? કેવું લાગે છે?
મજા આવે.
મજા આવે. હમણાં મને કહેતી બ્લોગ શરૂ કરી પેલા મને જવું નથી થતું, પણ કાંઈ વાંધો ના. હાલો વિડીયો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળી તમને નવા વિડીયોમાં.